થોડા મસ્તીના રીંગણા હેકાઈ ગયેલા છે, તો આપણે આમાં નહીં લઈએ હવે, પછી ફોલ નાખશું.
જો આ મરચાંનું પાણી કરેલું છે, એમાં થોડીક હળદર નાખેલી છે. તો નાખેલું છે.
તો સડી ગઈ તો નાખી દઈ કા.
હા.
તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. તો ઘણા દિવસથી આપણા વ્લોગમાં આવતા નહીં, કારણ કે આપણે એટલા બીજી જ બહુ રહેતા.
વ્લોગ બનાવતા જ નહીં તો વ્લોગમાં થોડા આવતા હોય.
હા, તો વ્લોગ બનાવતા જ નહીં, કારણ કે કેટલા ટાઈમથી આપણે વ્લોગ મૂક્યો જ નતો. લગભગ 26મા દિવસે છે કે 27મા દિવસે છે ખબર નહીં. તો પડખે જોઈને ભઠ્ઠી જોઈને તમને ખબર પડી ગઈ છે કે આપણે વ્લોગ શેનો મૂકવાનો છે.
તમને ખબર પડી ગઈ છે?
તો વ્લોગ આપણે મૂકવાનો છે મસ્ત મજાના ઓળાનો. તો અમારે જો આ ઓળાનો શેકે છે ને, એ તાપ કેવો મસ્તીનો થાય, તો હું તમને બતાવું
હા,
કેમ પણ કઈ કહેવાનું.
જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો શું કહેવાય, આ ઓળો બનાવવાનું છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો. તો હવે આપણે શું વાળ બનાવવાનું શરૂઆત કરી દેવાની છે. તો આ રીંગણા હેકાય છે અમારા, અડધા શું કહેવાય હેકવા આવી જાય.
તો છે ને મિત્રો, મારા કારખાનાનું કામ હોય એટલે હું માથે હતો ને ફોન આપી દીધેલો હતો, તો એ વિડીયો તો મારે જ શરૂ કરવો પડ્યો. તો છે ને મિત્રો, વ્લોગ આપણે એ હાટું ન મૂકતા, કારણ કે કામ જ એટલું હતું. તો આ કારખાનામાં બહુ બિઝી રહું છું હું આમાં, અહીંથી અહીંયા. તો એમાં બીજી રહેતો ને અહીં મસ્ત મજાના ઓળા પાકે છે. આ અમારા દેશી ગામડિયાની સ્ટાઇલમાં જો આવી રીતે ઓળા શેકવાના હોય ને ઓળો તમારે સિટીમાં બનાવતા હોય પણ એ તેલમાં તળતા હોય અથવા ગેસ ઉપર શેકતા હોય. આ અને રવિ ઉતરશે. તો તમે હે ને મિત્રો, મારો વ્લોગ પૂરેપૂરો જોજો ને મને થોડોક સપોર્ટ કરજો. તમે કે વ્યૂ ના આવતા ને એટલે હું કંટાળી ગયો હતો, મસાલા મૂકતો નતો, કન્ફ્યુઝ થઈ ગયો હતો. પણ બધા મિત્રો એમ કહે છે ચેનલ મોનિટાઈઝ થઈ ગયેલી છે તો તું કે મહેનત કરે રાખ, સફળતા મળશે. તો પછી પાછો મેં કીધું હાલો નહીં હવે ટ્રાય કરું. એમાં એવું છે મિત્રો, અને આ જો કંઈક મારી કોપી કરતી હતી. હોય હોય હોય, ધુવાડો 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 ધુવાડો, હું ફરી જાય, જો ફરી ગયો આમ તો.
આમાં કેરવાડી કેરવાડી આમ કેરવાડી પણ
ને કવિબેન તો અમારે અહીં છે, પણ એનો વ્લોગમાં નહીં નાખ્યું આપણે, એની યાર આપણે કંઈ ભડ.
થોડા મસ્તીના રીંગણા હેકાઈ ગયેલા છે, તો આપણે આમાં નહીં લઈએ હવે, પછી ફોલ નાખશું.
તો હા ને મિત્રો, આવી રીતે પાકી જાય, ડીટીયું બળી જાય ને એટલે તમારે સમજવાનું કે આ ઓળો આપણો પાકી ગયો. આ તો હજી કાચો લાગે, હજી તો કઠણ હે,
હા, કઠણ છે.
એ કઠણ હે, ઓળો લઈ લે, આ પાકી ગયો. તો અમારા દેશી ભઠ્ઠીમાં તો ઓળા પાકી ગયા. એ પાકી ગયા, ઓલા બે પાકી ગયેલા, ચારે ચાર.
આવી રીતે છે ભાઈ બના આપણે ઓળા બનાવવાના છે. ધુવાડો એટલો લાગે.
હેન કરવી આવો ને.
હા હા હા.
એટલે સબ સબ હારી લઈ તો વિખાઈ જાય તો રેતી આવી જાય. હેન કરવી આવો, હેન કરવી આવો તો ધવાડો એ બાજુ
આની યાર કે આપણે ભરતું નહીં એટલે આને વીડિયો લેવાનું થતી નહીં. હવે આપણે એને યાર પૂરું કરી નાખવાનું, કવિને કોઈ દી બોલાવવાનું નહીં.
હવે ત્રણ શું. તો ફાઇનલી મિત્રો, જો મારે રીંગણા હેકા ગયેલા છે, તો શું કે હું કવિ બે ખોલશું.
તો આપણે જો રીંગણા ફોલાવા ગયા છે, એટલે ફોલાઈ ગયા, હું શેકાઈ ગયા ક્યાં હેક ફોલવાના હવે.
ખોલવાના છે, ખોલવાની શરૂઆત કરવાની છે.
તો હું આ જોઈ હવે તો અમારે કવિની તો આવી રીતે ફોલે, પણ આપણે ટીલી હારે કઈ બોલતા નથી.
આ શું કે રીંગણા ખોલતા પાણીમાં હાથ ધોતો જવાનો, કાળા ન થાય ને.
કેમ કાળો ન થઈ હાટું.
હા, એવો અમારે કવિએ પ્લાન આપ્યો.
દેશી જુગાડ હોય,
હા
ઈ મેં પ્લાન આપેલો
દેશી જુગાડ હોય. હા, આગળ એક ફોલાઈ જાય પછી બતાવું. તો છે ને મિત્રો, આ તો એક મસ્ત મજાનો કમ્પ્લીટ ફોલાઈ ગયો. જો તમે કેવા મસ્તીના ફોલાણા. તો હું તો અહીંયા ઘડીક બેસીશ ને કવિ ને એ બધા ઓળો ફોલશે. જો કવિને કાંઈ અમે વ્લોગમાં નહીં લેવું, એટલે મારા બાજુમાં થઈ ગયેલો ને એની યાર. એટલે
તે વ્લોગમાં તો આવું જ છું, ખાલી બોલતી નહીં એટલે.
મારા કવિને મોટી ધેડ થઈ ગઈ ને એટલે વ્લોગ ન બનાવતા, બાજવાના પાયા થઈ ગયા હતા. ફોલાઈ ગયા છે અને મારે જવાનું થશે ટાંકલી મિત્રો. તો કાજલ ને કવિતા ને રવિ ને બધા ઉતારશે, શૂટ કરશે. હજી તો આટલું થાય પછી મિક્સ કરશે, પછી ડુંગળી સુધારશે ને કોથમરી ટમેટો. ત્યાં સુધી બની રહેજો, ત્યાં તો હું આવી જાય પાછો વિડીયોમાં. હાલો મિત્રો, બાય બાય.
મિત્રો, જો મારે ઓળા ખોલી નાખ્યા મેં ને કવિતા બે. તો હાલો હવે આપણે ટમેટા ને મરચાં ને બધું સુધારવા મળી, કોથમરી ને એવું, પછી આપણે બનાવશું ઓળો. તો આપણે જો કોથમરી બોલવાનું શરૂ કરી દીધું છે. આપણે હવે કોથમરી તો મળવા મળી, પછી
ટમેટા મરચાં ને મોળા, પછી ટમેટા મોણ નાખીએ. મોણ નાખીએ.
તો આપણે જો શું કહેવાય ટમેટા
થઈ ગયેલા છે, મરચાં નાખી દઈએ.
ભરાઈ જાય કે પડી જાય છે.
તમારે ઓળો ખાવી તો કાલે કાઢીએ.
થોડુંક છે એટલે થઈ જાય એટલે ના.
આપણે જો ડુંગળી મોળવાનું ચાલુ કરી દીધું છે.
તો આપણે મોળવાનું છે ડુંગળી. તો આવી રીતે ડુંગળી કાપવાની હોય, પછી આમાં નાખી એટલે બધાને ખબર એવું કરી નાખીએ, થઈ જાય.
હાલો, એક તો થઈ ગયું છે, હાલો બીજી મોળ.
ચાલુ કરી દીધી.
અને આપણે શાક નાખવાનું ખાલી.
2 ટમેટા
કેટલું નાખી? હજી નાખી.
થોડું નાખી છે પછી બહુ હાલો તો તેલ કરી આવ્યું, પછી આવી જાય, પછી આપણે ડુંગળી નાખી દેવાની છે.
મને જીરું બહુ મજા આવે. હજી શું નાખવાનું છે? ચાલો.
તમારે કવિતા કે હું વાળો બનાવી તો કવિતા, હાલો કવિતા વાળો બનાવશે હવે.
હા, હવે આવી ગયું છે, જેવો તેવો આવે છે, આવી છે આગળ.
બસ આવી જો, નાખી દે.
નાખ દો.
હવે નાખી દે.
તો હલાવું.
હવે ડુંગળી ઘડી વાર સડવા દેવી પડે તો બધી પાસે આગળ મળ્યા.
હા, ડુંગળી હવે સડી ગઈ. હવે ટમેટા ને આ ટમેટા હે, મરચાં હે. જો આ મરચાંનું પાણી કરેલું છે, એમાં થોડીક હળદર નાખેલી છે ને નાખેલું છે.
તો સડી ગઈ તો હવે નાખી દઈ કા.
હા,
મસ્તીની ગ્રેવી થઈ ગઈ છે.
હવે આપણે નાખવાનું છે. હવે જો આપણે ઓળો નાખવાનું છે, ઓળા નાખ દો. જો
પેલા આવડે ઓળો.
હા, મમ્મી આવી ગઈ કાલા કાચે ભાઈ પાસે જા.
તો કાજલ વહી ગઈ ત્યાં હું ઓળો બનાવવા મળ્યા કેટલો, પછી કઈ વાર તો લગાડાય નહીં કાચડી.
હા, જો મેં ઓળો બનાવી નાખ્યો, મમ્મી હલાવે છે.
કેવો મસ્ત બન્યો, કેવો મસ્ત બની ગયો ને.
હા
બધું નાખી દીધું છે. હવે લાઈક કોઈ તમને નાખી દઉં.
હા, લોટ વાળા છે કે મમ્મી?
હવે દાણું દળતી હોય તો લોટવાળા ન આવે. તો આ દાણું દળતી એટલે લોટવાળા છે એટલે તો તમે મને અહીંયા બેહાડી દીધા.
જો કોઈ તો મેં નાખી દીધી. જો થઈ ગયો છે ઓળો.
એટલે કેમ ધીરે ધીરે
જીરું બધું નાખી દીધેલ છે.
કારણ કે તો આ ઓળો સડી જશે. હવે હું સીબો ઢાંકી દઉં છું પેલી.
હા જો,
ખાવાની તો વાર લાગશે, વાળું કરવાની વાર લાગશે.
હા
લાઈ બધું એમ.
તો જો ઓળો બની જશે ને હું આરોભાઈને રમાડું છું. આરોભાઈ, આરોભાઈ કહો તેને સબસ્ક્રાઈબ કરજો ને કહો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. હજી આરોભાઈ હમણાં બોલશે નહીં, પછી બોલશે થોડાક મહિના પછી. કા આરોભાઈ?
બેન કે તો બેન.
આરો તો ડોળા ફાડે.
તો શું કહેવાય, હજી જમવાનું બાકી છે તો જમશું તારે પાછા વિડીયો ઉતારશું. તો હજી તો અમારે શું કહેવાય સંભારો બનાવવાનો છે ટમેટાનો, શું કહેવાય હળદર અને ડુંગળી ને એનો મેં વિડીયો બનાવશું. હજી શું કહેવાય હજી ઉતારવાનું છે, તો આગળ પાછા મળ્યા. હજી સંભારો ને બનાવવાનું છે. આપણે જો હળદર ને ટમેટો મોળવાનું છે, તો એનો શું કહેવાય સંભારો કરવાનો છે. તો હાલ મોળ નાખી ના ગીતાબેન પાપડ હેકે છે.
એટલે તાવડીમાં હેકો તો હારા ના થાય, મસ્તીનું થાય ને.
હા, જો હેકાઈ જો હે. હા,
કેવો હારો હેકાઈ ગયો લે.
હવે બીજો પાપડ લ્યો મમ્મી.
બીજો નાખો દે લે.
જો ટમેટા મળો છો ગોળ ગોળ આપણે સકડા કરવાની. આપણે પછી મારા પપ્પા આમ ખાવા બેસી ત્યારે આપણે ડુંગળી મોળવાની છે, નકર ત્યારે આપણે મોળી તો કડવી થઈ જાય. જો આરો ભાઈ મને કેટલી વાળા કરે છે.
ગીતાબેન આ કંઈક ખાય એવું લાગે છે.
પાપડ.
ગીતાબેન તો પાપડ ખાય.
તો આપણે એટલું જો એટલું કપાઈ જાય ગોળ સકડા.
આમ તો કેટલા બધા હેકા.
અહીં જો ગીતાબેને કેટલા બધા પાપડ હેકી નાખ્યા. તમારે ખાવા હોય તો કોમેન્ટમાં કહેજો.
અક્ષરવાળા છે.
એમાં અક્ષરવાળા કવિતા એ અક્ષરવાળા કરી નાખ્યા. જો કે અને એની મમ્મીનો અક્ષર કર્યો, એના પપ્પાનો, એના ભાઈનો, બધા એના અક્ષર કરી નાખ્યા એવા.
તો આપણે ટમેટો મોળાઈ ગયું.
ટમેટો મોળ તમારે 1 મિનિટ થઈ ગઈ લે.
આ એમ ખાઈ લો.
તો છે ને મિત્રો, હું આવી ગયો ટાંક લઈ પૈસા લઈ. તો જા ટમેટા, હળદર, ઓળો, છાશ, ફાફડી, ગાંઠિયા તો આવી ગયેલું છે. આપણે ખાઈ લેવાનું છે. મળીએ પાછા આગળ. તો હું ગાય ખાઈ લઉં મિત્રો. તો છે ને મિત્રો, આપણે જમી કરવીને ધાબા પર વી આવ્યા ગાય ગા, કારણ કે અમારે આટલું ભાઈ કવરાવતા હતા. તો છે ને મિત્રો, આપણે આ વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. આશા કરું છું તમને મારો વ્લોગ મજા આવી ગઈ છે. તો હાલો મિત્રો, થોડોક સપોર્ટ કરજો. તો મળશું કાલના નવા વ્લોગમાં. બધાને ગુડ નાઇટ, બાય બાય.